મા અંબાનું ભવ્ય શક્તિપીઠ એટલે આરાસુરનું ધામ. અને આ આરાસુર ધામના ડુંગર પર અને સમગ્ર જગતમાં નવદુર્ગાની શક્તિની ચેતના ફેલાયેલી છે. ત્યારે મા અંબાના ગુણગાન કરીએ અને સૌ સાથે મળી જગતજનની જગદંબા મા અંબાની ધૂન કરીએ.
અંબે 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 જય બોલો જગદંબે. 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 જય બોલો જગદંબે, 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. ઓ ઊંચા ડુંગરે માના બેસણા ને ગબર ગોખમાં સોહા, એ પણ હાથે ત્રિશૂળમાં ધર્યું ને વાગે છે અસવાર. ગબ્બર ગોખે, ચાચર ચોકે, ડુંગર બોલે, સૂરજ બોલે, ચાંદો બોલે, ધરતી બોલે, જંગલ બોલે, ઝાડી બોલે.